અસારવા અસારવા ડેમુ ટ્રેન હવે આજથી સ્વરૂપે દોડશે અને ચિત્તોડગઢ વચ્ચે દોડતી ડેમુ ટ્રેનને હવે મેમુ ટ્રેનમાં પરિવર્તિત કરવામાં આવી છે આજે હિંમતનગર રેલવે સ્ટેશન પર એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રાજ્યસભાના સાંસદ રમીલાબેન પારા દ્વારા આ નવી મેમુ ટ્રેનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે રેલવેના ઉચ્ચ અધિકારીઓ અને સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા મેમુ ટ્રેન આધુનિક સુવિધાઓથી સજ્જ છે અને મુસાફરોને વધુ આરામદાયક અને ઝડપી મુસાફરીનો અનુભવ કરાવશે આ ટ્રેનમાં બેસવાની વધુ ક્ષમતા તેમજ અન્ય સુવિધાઓ ઉપલબ્ધ છે અહેવાલમાં ન્યૂઝ જીતેન્દ્ર સોલંકી સાબરકાંઠા આપણા સૌના આદરણીય આપણા ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર એમના નેતૃત્વ સમગ્ર દેશ જ્યારે વહન કરી રહ્યો છે વિકાસના પંથે ચાલી રહ્યો છે ત્યારે એમના નેતૃત્વમાં આપણો રેલવે વિભાગ જે કુમાર વૈષ્ણવના નેતૃત્વમાં પણ ખૂબ સારી રીતે કામ કરી રહ્યું છે ત્યારે આજે આપણા ગુજરાત રાજ્યના હિંમતનગર મુકામે અસરવાથી ચિત્તોડગઢ રાજસ્થાનને જોતી સરસ મજાની જે કોંગ્રેસના શાસનમાં ઓલસાદડી ચાલતી હતી તે ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ થઈને આજે એનો શુભારંભ કરવામાં આવ્યો છે આ પ્રસંગે અહીંના ભાઈ શ્રી વેડી ઝાલા જિલ્લા પંચાયતના પ્રમુખ ભારતીબેન પટેલ પૂર્વ એમપી દીપસીજી અને સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે ત્યારે આપના માધ્યમથી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ રેલવે મંત્રી અશ્વિનીકુમારજીને આપણે શું વંદન કરીએ નમન કરીએ અને આવનારા દિવસોમાં આ રેલવે ખૂબ સરળતાથી વહનમાં આપણે બોમ્બે પૂના દેશના ખૂણે ખૂણે જઈ શકીએ એવી વિનંતી સાથે આપના માધ્યમથી સરકારને આભાર માનું ધન્યવાદ આજરોજ આપણા લોકપ્રિય વડાપ્રધાનમાં રેલ મંત્રી શ્રી વૈષ્ણવજીએ આપણે હિંમતનગરમાં એક તો પહેલાં અદ્યતન જિલ્લા કક્ષાનું આ રેલવે સ્ટેશનનો ઉપયોગ માટે બની રહ્યું છે એના માટે પણ અભિનંદન છે અને એ પછી જે ચીલા ચાલુ જે ટ્રેનો વર્ષોથી ચાલે છે એના બદલે એનું ગેજ પરિવર્તન કરી અને ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક રેલવે લાઇનનું કામ જે લગભગ આપણા ઉદેપુર સુધીનું પૂરું થયું છે અને આ બાજુ ખેતબ્રહ્માનું પણ ઇલેક્ટ્રિક યુરિફિકેશનનું કામ હાલ ચાલે છે એટલે આવા નવા નવા પ્રોજેક્ટો આપણા લોકપ્રિય વડાપ્રધાન મોદી સાહેબ ગુજરાતના છે અમિત શાહ સાહેબ પણ અહીંના છે અને એના કારણે સમગ્ર આ વિસ્તાર છે એને રેલવેની કનેક્ટિવિટી અથવા નેશનલ હાઈવેની જે કનેક્ટિવિટી છે એ માન્ય આપણા રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા લોકસભાના શોભનાબેન બારૈયા એટલે આપણા જિલ્લાના સર્વે આગેવાનોએ રજૂઆતો કરતા આ જે રેલવેની કનેક્ટિવિટી હોય મુંબઈથી માનો કે મુંબઈની કનેક્ટિવિટી હિંમતનગરથી હોય આ બધી રજૂઆતો પણ કરી છે અને કરી રહ્યા છે એટલે ભવિષ્યમાં પણ અહીંના સાબરકાંઠા જિલ્લાના એનો ઘણો બધો લાભ મળશે આજે રેલવે વિભાગને વડાપ્રધાનને હું અભિનંદન આપું છું કે આ ઇલેક્ટ્રિફિકેશનથી ચાલતી આ અસારવાથી ચિત્તોડગઢ ચિત્તોડગઢ એક રાજસ્થાનનું ઐતિહાસિક સ્થળ છે મહારાણા પ્રતાપ સાથે જોડાયેલું છે એટલે એવા સ્થળ ઉપર જે ઘણા બધા પ્રવાસીઓ જતા હોય છે દેશ પરદેશના બધા જાય છે તો એ માટે આવું સરસ મજાનું સાંસદશ્રી રમીલાબેન બારા જિલ્લા પંચાયતના પ્રમુખ ભારતીબેન પટેલ અમારા નગરપાલિકાના પ્રમુખ વિમલભાઈ ઉપાધ્યાય શ્રી પક્ષના અમારા તાલુકાના શહેરના બધા આગેવાનો બધા મોટી સંખ્યામાં નગરજનો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને આવી સારી કામગીરી બદલ ભારતીય જનતા પાર્ટીની આગેવાનીની મોદી સાહેબની સરકારને અભિનંદન પાઠું